ધાનેરામાં ખેડૂત આગેવાનોની પોલીસ અટકાયત, મોદી ટ્રમ્પના પુતળા દહન પહેલા ખડખડાટ. રાષ્ટ્રીય કિસાન સંગઠન બનાસકાંઠાના આગેવાનો દ્વારા આજે ધાનેરા બસ સ્ટેશન નજીક વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પુતળા દહન માટે યોજાયેલા કાર્યક્રમ પહેલા પોલીસ દ્વારા આગેવાનો પર કાર્યવાહી થઈ. પ્રદેશ મહામંત્રી વીકે કાગ, જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડા અને તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા સહિતના આગેવાનોને ધરપકડ કરી પોલીસ સ્ટેશનમાં નજરકેદ કરવામાં આવ્યા છે. કિસાન આગેવાનો દ્વારા કોર્પોરેટ જગત ભારત છોડો, કોર્પોરેટ જગત ખેતી છોડો જેવા નારા લગાવી WTOના કરારોને કારણે પાકના પૂરતા ભાવ ન મળતા આ મુદ્દે વિરોધ કર્યો હતો. જિલ્લા પ્રમુખ દોલાભાઈ ખાગડાએ સરકારને તરત MSP કાયદો લાગુ કરવાની અને અમેરિકન સામ્રાજ્યવાદ સાથેના કરારો પર પુનર્વિચાર કરવાની માંગ કરી. પ્રદેશ મહામંત્રી વીકે કાગે જણાવ્યું કે ગુજરાત સરકાર ખેડૂતોના આંદોલનથી ડરે છે, પરંતુ તેઓ ડર્યા વિના હક માટે લડત ચાલુ રાખશે. આ કાર્યક્રમ ધાનેરા સહિત સમગ્ર જિલ્લામાં રાષ્ટ્રીય કિસાન સંગઠન દ્વારા યોજવામાં આવ્યો હતો, પરંતુ પોલીસની જબરદસ્તીપૂર્વક અટકાયત કરવામાં આવી. રિપોર્ટર હમીરભાઈ રાજપૂત, થરાદ.
આજે 13 તારીખે જ્યારે એસકેએમમાંથી આખા દેશની અંદર જ્યારે ટ્રમ્પ અને મોદી સાહેબના પુતળાનો જે દહન કાર્યક્રમ રાખવામાં આવેલો છે, તો કોર્પોરેટો ખેતી છોડો અને જ્યારે ખેતી કોર્પોરેટોના હાથમાં જઈને ખેડૂતોને બરબાદ કરવા માટે, ખેત મજૂરોને બરબાદ કરવા માટેનો જ્યારે કાયદો છે, તો એ કાયદાને રદ કરવા માટે અને ટેરિફ ડ્યુટી જે ટ્રમ્પે લગાડી છે અમેરિકા દ્વારા, એટલે ટ્રમ્પના પણ અહીંયા પુતળા દહનનો કાર્યક્રમ કરેલો હતો. પરંતુ પુતળા દહન પહેલાં એ પોલીસે આવી સરકાર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને મજદૂરોથી ડરી અને પોલીસને આગળ કરીને કાર્યક્રમો ન થાય એના માટે એટલા પ્રયાસ કરે છે. તો સરકારને વિનંતી છે કે જો આટલા પ્રયાસો આટલા આગેવાન ઉપર જો નજર રાખવામાં આવે, એના કરતાં જો કામ કરવામાં એટલું થાય તો ખેડૂતો અને મજૂરો એ સદ્ધર થાય, તો આવા કાર્યક્રમ કરવા પણ ન પડે.